હાલો, આજ તો જાવું છે ફરવા. Welcome back to my channel. કેમ છો મિત્રો? મજામાં જ હશો? હું પણ મજામાં જ છું. Happy new year. નવા વર્ષના બધાને રામ રામ, સીતારામ. તમારો દિવસ કેવો છે? બધાનો શુભ રહે આજનો દિવસ. તમે પણ મારી જેમ ફરવા ચાલો.
દિવસ આજે વહેલા જાગી ગયા છે, મંદિરે જઈ રહ્યા
હું જાઉં છું સોમનાથ ફરવા માટે. મારા પ્રદીપને તો કેટલાય ફોન અત્યારે સવાર સવારમાં શરૂ થઈ ગયા છે. ચાલો હવે ટ્રેનમાં તો બેસી ગયા છે, પણ મને ન ગમે સીટ ઉપર બેસવાનું, એટલે હું ઊભી રહી ગઈ છું દરવાજામાં, કારણ કે બહારનો નજારો જોરદાર હોય ને, બહાર ઊભા ઊભા જોવાની બહુ મજા આવે, કારણ કે ખેતર એવા હોય, બધાની સિંગ કેવી થઈ છે. પ્રદીપ કે લે હું વીડિયો ઉતાર લઉં. ડોશીમાં કે મને તો વિડીયોમાં લે. ત્યાં પાછી મેં કીધું ચાલો ને બહારનો નજારો જોઈ નાખું. ત્યાં પ્રદીપ કે હું થાકી ગયો છું, બેસી જાઉં જોડે. તો એ પણ મારી હારે બેસી ગયા. હાલો, અમે પહોંચી ગયા છે સોમનાથ. કોમેન્ટમાં લખી નાખજો જય ભોળેનાથ, કારણ કે સોમનાથમાં આજે દર્શન કરવાની એટલી ભીડ છે ને, અને પબ્લિક પણ એટલી છે કે મને લાગે છે આજે વારો તો નહીં જ આવે. ત્યાં પ્રદીપ કે લાઈ લાઈ હું વીડિયો ઉતાર દઉં, અને ડબકા માર્યા કરે વચ્ચે વચ્ચે. હું બધાને જોતી હતી કેટલી પબ્લિક છે, વારો આવશે કે નહીં. ત્યાં ચપ્પલની જગ્યા તો શોધવી પડે ને, ક્યાં ચપ્પલ મૂકવા. ત્યાં તો લાગતું નથી આજે કંઈ વારો આવે, કારણ કે પબ્લિક વધારે છે. મને લાગ્યું ચપ્પલ ખોવાઈ જશે તો. હાલો હું આમને વિડીયોમાં લઈ લઉં, ક્યારના ડબકા માર્યા કરે છે. હું પહોંચી ગઈ છું સોમનાથ એવું કહેવા માટે મારો વીડિયો બાકી રહી ગયો. કે હાલ હાલ વાહે આવતી રે, ચપ્પલા તો કાંઈ મુકાશે ને, તડકો એવો છે, ગરમી, જોરદાર ભૂખ લાગી છે. દર્શન તો થઈ ગયા છે, આરતીના ટાઈમે પહોંચી ગયા તો અંદરનો વ્લોગ લેવાયો નથી આજે, કારણ કે પબ્લિક બહુ છે, ફોન ને બધું બહાર મૂકીને જવું પડે ને. એટલે મેં કીધું મને બહારની શોપિંગ તો કરી લેવા દો, આજે હું કેટલા દિવસ પછી આવી છું અહીંયા. ત્યાં બહાર જઈને જોયું શું લેવું શું ન લેવું, આમાં લેવા જેવું તો શું હતું એ તો ખબર નહીં, પણ હા આ ઘોડા પર બિરાજમાન છે ને, એમને હાય હેલો કરતા જઈએ, બહારનું જોતા જઈએ કે શું મળે છે ને શું નહીં. એ સોમનાથ મંદિરનું બધું જોરદાર ડેકોરેશન હતું, ફોટા બી જોરદાર મળે છે, પણ આ બધાની જરૂર તો અમારે નહોતી. ત્યાં મેં કીધું મારો ફોટો તો રહી ગયો, હાલો હાલો પીક પાડી લ્યો. ભૂખ લાગી ગઈ જોરદાર. ત્યાં જમવા આવી ગયા. ત્યાં વાટે બેઠા હતા, શું મળે છે. મેં કીધું મારે બાર મોલમાં ફરવા જવું છે. ત્યાં સોમનાથના મોલમાં ગયા. મોલમાં જોયું તો જ્યાં જો અહીંયા પર્સ, તોરણ, કારણ કે આ બધાની જરૂર તો નથી. મને કે તારી પાસે કેટલાય પર્સ છે, એકે વાર વાપર્યા તો નથી, જ્યાં અહીંયા બધે લઈને ફર્યા કરે એમ કહેતા રહ્યા. મેં કીધું હાલો હાલો ગરમી બહુ છે, કંઈક સોડા બોડા પીએ. ત્યાં પહોંચી ગયા અમે સોડા પીએ. મેં કીધું આ કાચમાં તો ઓહો જોરદાર નજારો છે, આમાં તો જોરદાર માછલીઓ છે. મને લાગ્યું જુનાગઢથી લાલપરી આવી લાગે.
નહીં નહીં ભાઈઓ, લાલપરી નહીં, આ તો સોડાવાળાની છે, ઓળખતા નથી. ત્યાં ઠંડુ ઠંડુ સોડા પીવા માટે મળી ગયા, નવા નવા સબસ્ક્રાઈબરો મળી ગયા. ત્યાં હું સોડા તો મને પીવી નથી, મેં કીધું મારી માટે ગોળો તો મંગાવી દો, સોડા મને લીંબુ સોડા ભાવતી નથી. ત્યાં બધા કે અમને તો લ્યો વિડીયોમાં, કારણ કે આજે નવું વર્ષ છે. ત્યાં પ્રદીપ કે મને શાંતિથી સોડા પીવા દે. મેં કીધું હાલો હાલો દરિયે. દરિયે જઈને જોયું ત્યાં જોરદાર નજારો હતો. ત્યાં ઘોડા, ઊંટ, તમે ઊંટને શું કહે છે બીજી ભાષામાં એ મને ખબર નથી, પણ મારે તો આ નવું હતું ને એની પર બેસવાની ઈચ્છા બહુ હતી. મેં પ્રદીપને કીધું હાલો હાલો આપણે એક ફોટો તો આની પાસે લેવો જ પડશે. ઘોડાવાળા ભાઈ ઊભા ન રહ્યા, એમને તો જાણે જાન જાતી હતી એટલે બીજા એની વાટે બેઠા. ક્યાંય ગયા, ખોવાઈ ગયા લાગે છે. ત્યાં બીજાની તો શું રાહ જોવી. આ બધાય ખાલી હતા પણ ભાવ બહુ હતો ને, નવું વર્ષ હતું એટલે. જો હાલો કાંઈ નહીં, મને દરિયામાં રમવા તો જવા દો, કારણ કે હું દરિયો જઈને ગાંડી થાઉં, કારણ કે મને બહુ ગમે છે દરિયામાં રમવું. ત્યાં હું રાહ જોતી હતી પાણી આવે એની. નાના નાના ઢીંગલા ટાબરિયાઓ કેવા રમતા હતા, મને તો બહુ ગમ્યું. પણ આરે કપડાં નહોતા લઈ ગયા ને એટલે પ્રદીપ જવા નહોતા દેતા કે તણાઈ જઈશ તો, મારી પાસે વધારાની થોડી છે તું, એટલે એ મને જવા નહોતા દેતા. તો હું અડધે જઈ જઈને પાણીમાં રમતી હતી, કારણ કે આવો મોકો બીજી વાર ન મળે. મેં કીધું હાલો હાલો આમ ને આમ મારો પીક લઈ લો, ફોટા પાડી લો. ત્યાં પ્રદીપ કે મારો વારો ક્યારે આવવા દેવાનો છે તારે, અને આમ નામ ગાંડી થાય, કપડાં કેવા થાય છે તારા. અને હજુ એમાંય પાછું બસમાં જવાનું છે, બસ કે ટ્રેન મળશે નહીં, તું આમ પલળીશ, ગરમી બહુ છે. તોય મારે પાણીમાં રમવાનું બંધ નથી થતું, કારણ કે મેં ક્યારેય આવું જોયું નથી ને, આ બીજી વાર મોકો પણ ન મળે. એટલે મેં ચાલુ રાખ્યું મારું કામ રમવાનું, કારણ કે આ ટાબરિયા રમતા હતા ને એટલે મને તો બહુ મજા આવી. ત્યાં પ્રદીપને હું ગોતતી હતી ક્યાં ગયા વિડીયો ઉતારતા ઉતારતા. પ્રદીપ કે મારો વારો તો આવવા દે, તે બહુ ફોટા પડ્યા, બહુ વિડીયો ઉતારી લીધા ને રમી પણ બહુ લીધું. હવે હાલ હાલ તું ફોટા પાડને વિડીયો બનાવ. મેં ના પાડી તોય હું પાણીમાંથી બહાર ન આવી, કારણ કે બહુ મજા આવતી હતી પાણીમાં રમવાની. તમે રમ્યા કે નહીં? તમને કેમ લાગે આ બધો નજારો? મને તો બહુ મજા આવી. પણ સોમનાથ પબ્લિક હોય ને એટલે વધારે મજા આવે. પ્રદીપ કે મારે જવું છે હાલ. આ ઢીંગલી જુઓ કેમ રમે છે પાણીમાં. કીધું આને યારે લેતા જાઓ, એ પાણી જોઈને ગાંડી થઈશ લાગે. અને એ ધોઈડી આવે ધોઈડી આવે, બહુ મજા આવી. એ પણ ગાંડી થઈ પાણી જોઈને. આવ ભાઈ. પ્રદીપ કે જો જો પાણી આલ્યું આવે છે. મેં કીધું કપડાં બગડશે, હું ઘરે જઈને ધોવું નહીં હું. તો કે હાલ હાલ તું રમતી ત્યાં સુધી હું તો પગ ધોવા જાઉં છું. એ ચપ્પલ ધોવાઈ ગયા.
રમવું તો હતું, નાવું હતું, પણ શું કરે, કપડાં હારે લોટ લઈ ગયા એટલા માટે. ઢીંગલી બહાર રાહ જોતી હતી ક્યારે બહાર આવે ને હું ક્યારે રમવા જાઉં, કારણ કે બીક લાગતી હતી ને. એ ભાઈ ગઈ, એ ભાઈ ગઈ, આ બહુ મજા આવી લાગે એને તે. હાલો, આ પ્રદીપે પગ ધોઈને બહાર વહી આવ્યા છે, કારણ કે હવે જવું હતું ને, ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે આપણે ઘરે જવાનો. એ તો હાલો હટ હટ, તો થશે મોડું, પણ શું કરે તડકાનું. હવે અમે સાંજે ઘરે તો પગી ગયા, ભૂખ લાગી હતી ત્યાં કે હાલ આપણે નાસ્તો કરી લઈએ. આમને આમ ફરવા જતા રહીશું, નેક્સ્ટ વીડિયો મળતા રહીશું. Bye bye, good night.